નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું નિલેશ પટેલ, ચેરમેન, લક્ષ સ્કૂલ ઓફ સાયન્સ, આપ સૌને દિવાળી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ખૂબ ખૂબ શુભકામનાઓ. આવનારું નવું વર્ષ આપ સૌ માટે આનંદમય, સુખાકારીમય અને ઉત્તરોત્તર પ્રગતિમય બની રહે તેવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ભગવાન શ્રી રામના ચરણોમાં પ્રાર્થના કરું છું. આપ સૌ જાણો છો કે લક્ષ હાઈસ્કૂલ પણ દર વર્ષે ઉત્તરોત્તર પ્રગતિ કરે છે. જેમ જેમ નવા વર્ષમાં લોકોની ઉન્નતિ થતી રહે છે, એ જ રીતે લક્ષ હાઈસ્કૂલ પણ, જે એકસો ને બાવીસ વિદ્યાર્થીઓથી શરૂ થયેલી, આજે લગભગ બે હજાર વિદ્યાર્થીઓ આ સંસ્થામાં અભ્યાસ કરે છે. અભ્યાસની સાથે સાથે સંસ્થાના વિદ્યાર્થીઓ સર્વાંગી વિકાસ પણ કરી રહ્યા છે. શૈક્ષણિક ક્ષેત્રની સાથે સાથે અન્ય ક્ષેત્રોમાં પણ ખૂબ જ પ્રગતિ સાધી રહ્યા છે. સંસ્થાએ લગભગ સાડત્રીસ જેટલા ડોક્ટરો અને સાડી ચારસો જેટલા ઇજ- ઇજનેરો સમાજને ભેટ આપ્યા છે. સંસ્થાના IT ઇજનેરો અત્યારે સારા સારા હોદ્દાઓ ઉપર સારી સારી કંપનીઓમાં કામ કરી રહ્યા છે. સંસ્થા આ માટે સતત ગર્વ અનુભવે છે. આપ સૌ વાલી મિત્રો અને સમાજે સંસ્થા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ બદલ સંસ્થા આપ સૌની ઋણી છે. આપ સૌના સહકારથી, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની મહેનતથી સંસ્થા ઉત્તરોત્તર હંમેશા પ્રગતિ કરતી રહેશે. આપ સૌનો સહકાર મળી રહે એવી અપેક્ષા સહ ફરીથી એકવાર આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવનારું નવું વર્ષ આપ માટે કુશળ મંગલમય રહેશે એવી પ્રભુને પ્રાર્થના. Happy New Year, happy Diwali.